પ્રાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે મેટોડાની બાજુમાં એક ગામ આવેલું છે, તો ત્યાં આપણા એક જાગૃત ખેડૂતે આપણી નેટસર્ફની જૈવિક રેન્જ, જે જમીન સુધારે, ઉત્પાદન વધારે અને ખેડૂતનો ખર્ચો ઘટાડે, તો શાકભાજીમાં એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતના મુખે જ સાંભળીએ. તમારું નામ શું છે
મારું નામ પરમાર સુરેશભાઈ ભવનભાઈ, ગામ હરિપર પાડ.
અને ગામ તમારું? હરિપર પાડ, રાજકોટની બાજુમાં મેટોડા પાસે, બરાબર ને?
હા, રાજકોટની બાજુમાં. હા
હવે તમારા હાથમાં જે અત્યારે રહ્યા રીંગણા, બરાબર ને, એમાં તમે નેટસર્ફની જૈવિક રેન્જ વાપરેલી છે, બરાબર ને?
હા હા હા.
તો પેલા રીંગણાની પરિસ્થિતિ શું હતી?
રીંગણા પેલા બહુ ઓછા ઉતરતા અને જીવાતનું ને એનું જોર થોડુંક વધારે રહેતું.
જીવાતનું જોર વધારે હતું, પાન પીળા પડી ગયા હતા, બરાબર.
હા, પાન પીળા પડી જતા હતા. પછી આ દવા ચાલુ કરી અમે.
આ દવા કોને બતાવી તમને?
આ દવા અમને પરસોત્તમભાઈ બતાવી કે.
તમારું નામ પરસોત્તમભાઈ ને?
હા, પરસોત્તમભાઈ.
હા, મારું નામ પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ,
પરસોત્તમભાઈ જોગિયા.
પરસોત્તમભાઈ જોગિયા. અને તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 9265701639.
બરાબર. આ મોબાઈલ નંબર એટલે દર્શક મિત્રો બોલાવીએ છીએ, કોઈ પણ ખેડૂતને માહિતી જોતી હોય તો મળી શકે, બરાબર ને? હવે પરસોત્તમભાઈ, તમને આ ભાઈનો કોન્ટેક્ટ કેવી રીતે થયો?
હા, બરોબર. મારો આ કોન્ટેક આ ભાઈને યુટ્યુબ જોઈ, અમારા વિડીયા જોઈ અને અમને કોલ કર્યો, એટલે અમે આવીને મુલાકાત લીધી.
હા, બરાબર.
મુલાકાત આપી લઈને માર્ગદર્શન આપ્યું કે ભાઈ આ વસ્તુ તમારે ઉપયોગ કરશો એટલે તમારે ફાયદો થશે, જમીન સુધરશે અને ક્વોલિટી બનશે.
હા, ક્વોલિટી બનશે, બરાબર. હવે તમે આમાં સ્ટીમરીજ, રેપઅપ અને બાયો 95 એના કેટલા સ્પ્રે લીધા? આ જોઈ શકાય છે દર્શક મિત્રો, આ સ્ટીમરીજ છે આપણી. આ સ્ટીમરીજ 20 ml, રેપઅપ 30 ml અને બાયો 99 3 ml
ત્રણ એમ ત્રણ
3
આ નાખીને એના સ્પ્રે લીધેલા. કેટલા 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 અંતરે સ્પ્રે લીધો તમે?
ચાર ચાર દિવસ
4 દી અમે એનો સ્પ્રે.
3-4 દિવસે સ્પ્રે લીધો, બરાબર ને? અને સાથે સાથે તમે આ ઇન્ટેકનો સ્પ્રે લીધેલો છે.
હા, 3-4 દી. હા, ઇન્સ્ટા.
આ જોઈ શકે છે દર્શક મિત્રો, કારણ કે રીંગણીમાં જીવાત બહુ હોય, સફેદ માખી હોય, લીલી પોપટી હોય, ડોકામારી આવતો હોય, તો આ ઇન્ટેક આપણું જૈવિક કીટનાશક છે, આમાં કોઈ ઝેર નથી, કેમિકલ વગરનું છે, બરાબર ને?
હા હા
તો આના 3-4 દિવસ તમે વારાફરતી આવા સ્પ્રે લ્યો છો.
હા.
અને જમીનમાં આપણું નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ ખાતર, બરાબર ને, એ કેટલી વાર આપેલું છે?
એનપીકે ખાતર. આ તો આપણે
બે
એક બે વાર જ આપેલું છે ને?
બે વાર જ આપેલું છે હજી આમાં, તોય રીંગણી આવી સારી થઈ છે.
રીંગણી તો એવી સારી છે.
હા
આ જોઈ શકાય છે દર્શક મિત્રો, નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસના બેક્ટેરિયા આપેલા છે અને 2 થી 3 વાર આ ઇન્ટેકના રાઉન્ડ લીધેલા છે અને 4 દિવસે તમારો સ્ટીમરીજ રેપઅપ બાયો 99નો સ્પ્રે થાય છે, બરાબર ને?
વાંધો નહીં,
હા હા હા.
આમાં જોઈ શકાય છે દર્શક મિત્રો, પાંદડા ઉપર કંઈ ડાઘ નથી, નકર અત્યારે જુઓ ને તો પાંદડા પર ડાઘ કેટલા હોય. અને આ રીંગણાની સાઈઝ જુઓ, આ દરેક જગ્યાએ જુઓ રીંગણું કેવું લાગેલું છે, ફ્લાવરિંગ જુઓ, આ જોઈ શકાય છે દર્શક મિત્રો,
આ બાજુ ના, આ બાજુ છે અહીંયા.
જુઓ આ દરેક જગ્યાએ જો રીંગણા લાગેલા છે.
હા યાર, આમાં નકરો રીંગણો થઈ ગયો.
રીંગણાની સાઈઝ જુઓ, કે હળો નથી કે બગાડ નથી, બરાબર ને?
હા
અને તમે યાર્ડમાં વેચવા જાવ છો રાજકોટ, તો આ તમારા રીંગણામાં ભાવમાં શું ફેરફાર પડે?
હા. ભાવમાં એ ફેરફાર પડે છે. અમારી બાજુમાં જ અહીંયા વાવેલા રીંગણા, એમને 4.5-5 કિલોની ભારી હોય એને 150 રૂપિયા ભારીને આવે છે, અને અમારી 4.5-5 કિલોની ભારી હોય તો અમારે 200 રૂપિયા, 210 રૂપિયા એવી રીતે ભાવ આવે છે.
હા હા, બરોબર. હવે જોઈ શકાય છે દર્શક મિત્રો કે આની લાઇટ, ચમક, ક્વોલિટી આમાં જુઓ, આની લાઇટ કેટલી બધી છે અને ભારી તમારે ખોયલા ભેગું વેચાઈ જતું છે ને,
હા, ખોયલા ભેગી જ પેલા જ ભારી અમારે વેસાઈ જાય. જે કાંઈ હોય 7-8 ભારી જે કાંઈ રીંગણા હોય એ ખોયલા ભેગા તરત જ ગ્રાહક લઈ જાય છે.
બરાબર.
અને એક ફેરે જે ગ્રાહક લઈ ગયા હોય એ ગ્રાહક બીજે દી પાછો વારો હોય એટલે તરત જ આવીને પેલા રીંગણાનું પૂછે કે ભાઈ રીંગણા છે?
હા, હા, કારણ કે આપણી આ સ્ટીમરીજ છે એ કોઈ પણ ફળની લાઇટ, ચમક, ક્વોલિટી, વજન વધારે, બરાબર ને?
તો એ પહેલાં જ રીંગણાનો ઉપાડ કરે છે. હા
આપણે દરેક જગ્યાએ લાઇટ દેખાય છે, દરેક જગ્યાએ રીંગણું નાખેલું છે.
હા હા, બધી જગ્યાએ એમ છે.
અને આપણે જો આમાં ક્યાંય પાન પીળું નથી પડ્યું, દરેક જગ્યાએ આખા આખા રીંગણીનું શૂટિંગ લઈ લઈએ આપણે, જોઈ લઈએ.
હા,
દરેક જગ્યાએ જો ઉપર ફ્લાવરિંગ ચાલુ છે. અને પહેલા કરતાં તમારા રીંગણીમાં ઉતારામાં શું ફેરફાર થયો?
પહેલાં કરતાં રીંગણીમાં ઉતારો પણ સારો છે અને રીંગણા પણ સારા થાય છે અત્યારે.
બરાબર, વજનવાળા છે, લાઇટવાળા છે,
પહેલાં હા વજનવાળા છે, પહેલાં નાના નાના રીંગણા થતા, અત્યારે તો બધા મોટા રીંગણા થાય છે અને ગુલાબી એકદમ લાઇટ આમાં આવે છે, ચમક એવી છે.
બરાબર, નાના નાના થતા, એકદમ ગુલાબી છે, બરાબર ને?
હા, નેચરલ કલર આવ્યો.
નેચરલ કલર આવ્યો. તો જોઈ શકાય છે દર્શક મિત્રો, દરેક જગ્યાએ એક સરખું ઉત્પાદન છે. આપણને એમ લાગે કે એક જ જગ્યાએ રીંગણા છે એવું નથી. તમે જો આ જગ્યાએ જો અહીંયા રીંગણા લાગેલા છે, આ જો દરેક જગ્યાએ રીંગણા લાગેલા છે. ઉપર જો સફેદ સફેદ ફૂલ દેખાય અને પાંદડા ઉપર ક્યાંય ડાઘ નથી. જો પાન ક્યાંય પીળું નથી પડતું, ક્યાંય ડાઘ નથી. ટૂંકમાં આ ખરેખર ખેડૂતને વાપરીને ફાયદો થાય એમ છે.
હા, આ રીંગણીમાં દવા છાંટવાથી અથવા તો ગમે તે બકાલામાં આ દવા છાંટવાથી ઘણો ફાયદો થાય છે.
અને તમારી રીંગણી છે ને આજુબાજુ વાળા પૂછે છે ને,
હા, આજુબાજુ વાળા બધા પૂછે, અમારા હરિપર ગામમાં આવી રીંગણી કોઈને નથી થઈ, હજી કોઈને નથી થઈ અમારે.
આવી રીંગણી કોઈને નથી. અત્યારે જોવી હોય તો અહીં આવી શકે છે, બરાબર ને?
હા, જોઈ હોય તો અહીંયા આવી શકે છે.
અને આજે તારીખ કેટલી છે? આજે શૂટિંગ લીધી છે
આજે 30 તારીખ, 30 તારીખ, 30.
11.
હા
30/11/2020 અને અત્યારનો સમય છે બપોરના 2 વાગ્યાનો, બરાબર ને?
હા, 2 વાગ્યાની.
અત્યારે તડકો છે, આપણે જોઈ શકાય છે દર્શક મિત્રો કે લંઘારો નથી, બરાબર ને? તો આમ ખેડૂતોને ખરેખર ફાયદો થાય એમ છે,
હા, બપોર વસારી. હા, ફાયદો થાય એમ છે પૂરેપૂરો. આ દવા ચાલુ કરવાથી ઘણો પણ ફાયદો છે અને બધાય બકાલામાં દવા કામ કરે છે અને બધાય બકાલામાં સારું કામ છે.
બરાબર ને? બરોબર. તો જોઈ શકાય છે દર્શક મિત્રો, ખેડૂત ખુદ બોલે છે. આ રીતે મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે, જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા ખેડૂતોના કોન્ટેક્ટ મળશે અને ખેડૂતોને તમે લાઈવ વાત પણ કરી શકશો. અને આપણે બાજુમાં નથી વાપરેલું એનું પણ ઇન્ટરવ્યૂ લેશું, એટલે આપણને ખબર પડે વાપરેલું નથી વાપરેલું બેમાં શું ડિફરન્સ છે, બરાબર ને?
હા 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 હા, સંતોષ છે હો આમાં, પૂરેપૂરો સંતોષ.
તો આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ છે? પૂરેપૂરો સંતોષ છે ને? દિલથી બોલો છો ને? કારણ કે આજે ખેડૂતો છેતરાયેલા છે, તો ખેડૂતોને એવું લાગે કે ખરેખર આવું બનતું હોય છે, પણ કારણ કે આપણી આ સ્ટીમરીજ છે એ ફળની લાઇટ, ચમક, ક્વોલિટી, વજન વધારે છે.
હા, દિલથી દિલથી. હા હા. ના.
આમ જો રીંગણા જોઈ શકાય છે લાઇટવાળા કેટલા છે, બરાબર ને?
હા
તો તમે ઇન્ટરવ્યુ આપ્યું. હા સુરેશભાઈ, તમે કહેતા હતા કે મારા બાજુમાં એક કટકામાં નથી વાપરેલું, તમારા નજીકના ભાઈ જ થાય ને, મોટા બાપાના દીકરાનું નામ શું છે?
હા, મારો મોટો બાપુનો છોકરો છે, મારો ભાઈ જ છે, જયંતિભાઈ.
જયંતિભાઈ. આ તમારા ખેતરમાં આપણે સુરેશભાઈ અને હરેશભાઈ જે વાપરે છે નેટસર્ફની જૈવિક રેન્જ નથી વાપરેલી ને?
હા
ના, નથી વાપરેલું.
એટલે બે એક જ હારે રીંગણી વાવેલી છે તમારી ને એની બેન,
આ અગાઉ
હા, બે એક
બે એક જ,
આ વહેલી આ
આ થોડીક વહેલી વાવેલી.
વહેલી છે.
વહેલી વાવે.
તમારા કરતાં વહેલી વાવેલી છે.
હા, વહેલી વાવેલી.
તમારામાં જે આપણે નેટસર્ફની જૈવિક રેન્જ વાપરેલી એના કરતાં વહેલી રીંગણી વાવેલી છે,
હા
હા
છતાંય અટાણે સુરેશભાઈની અને હરેશભાઈની રીંગણી ટોપ ઉપર છે ને, હારામ સારી છે ને, એને
હા હા
એની સારી છે.
ક્વોલિટી બને છે. કારણ કે તમે આમાં પેસ્ટિસાઇડ મારતા છે ને, રાસાયણિક ખાતરને કેટલા
હા,
હા,
દિવસમાં સ્પ્રે કરો જંતુનાશક દવાનો?
એ 3-4 દિવસ, 3-4 દિવસ જીવાત માટે.
3-4 દિવસ તમે જીવાત માટેનો સ્પ્રે કરો ને જંતુનાશક દવા,
હા,
જીવાતમાં.
અને રાસાયણિક ખાતર નાખતા છે ને વધારે.
ખાતર નાખો છો ને? તો જોઈ શકાય છે દર્શક મિત્રો, અત્યારે રીંગણી આપણી આ પીળી દેખાય છે, બરાબર ને? આ જુઓ તમે, આમાં ફાલે ઓછો લાગેલો છે અને પાન નાના છે, બરાબર ને? આપણે હરેશભાઈ અને સુરેશભાઈને રીંગણીના પાન મોટા હતા દરેક જગ્યાએ જોવામાં, અને ખાલા ખાલા દેખાય છે, રીંગણી બધી પીળી દેખાય છે, બરાબર ને? આ ફેરફાર છે ને?
ફેરફાર છે.
તો હવે તમને શું થાય છે કે હરેશભાઈ જે વાપરી, તમારે પાછું અટાણે સ્પ્રે ચાલુ કરવો છે ને?
હા, એ હવે ચાલુ કરવો
હવે આપણે હરેશભાઈના રીંગણા અને તમારા રીંગણા જોઈએ બે. આ જોઈ શકાય દર્શક મિત્રો, આ એક જ બિયારણ છે ને આમ તો?
હા, એક જ બિયારણ, બિયારણ એક જ.
એક જ બિયારણ છે દર્શક મિત્રો, જોઈ શકાય છે આ રીંગણાની લાઈટ ચમક. અને હરેશભાઈ, આ સુરેશભાઈ, તમારે પેલા રીંગણા આવા જ હતા ને નાના?
હા, પેલા આવા જ
તમે આપણે નેટસર્ફની જૈવિક રેન્જ નથી વાપરેલી?
હા.
ત્યારે રીંગણા કેવા હતા? લાઈટ વગરના હતા ને?
લાઈટ વગરના હતા.
આ જોઈ શકાય છે, અહીંથી એક બે રીંગણા આપણે સારામાં સારા ઉતારીએ, બરાબર ને? આ જોઈ શકાય છે કે આ સારું રીંગણું કહીએ આપણે, મોટું થઈ ગયું છે, પણ રીંગણા નાના છે.
આવવા દ્યો, આવવા દ્યો મોટા ખેડૂત.
જોઈ શકાય છે દર્શક મિત્રો કે આ રીંગણા આમાં ઓછા લાગેલા અને લાઇટ નથી આની. આમાં જુઓ તો લાઇટ નથી ને ઓલા રીંગણા જુઓ, એક જ બિયારણ છે ને?
એક જ બિયારણ, એક જ બિયારણ.
આ જોઈ શકાય છે, તમારા હાથમાં રાખો છે, આ નથી વાપરેલા અને વાપરેલા બેનો ડિફરન્સ જુઓ, કલરમાં બધાય છે ને?
હા, કલરમાં છે.
અને રીંગણું નાનું છે ને?
રીંગણું નાનું.
રીંગણું નાનું છે. આપણે દરેક જગ્યાએ રીંગણી પીળી પડેલી દેખાય અને ખાલાય છે ને?
હા, ખાલી.
વિકાસ નથી વ્યવસ્થિત, ફાલ નથી એટલો બધો. તો આ પ્રોડક્ટ ખરેખર વાપરવી છે ને?
આ પ્રોડક્ટ વપરા જેવી.
આપણી જે તમારા હાથમાં રહ્યા એ નેટસર્ફની જૈવિક રેન્જ વાપરેલી છે અને પરસોત્તમભાઈના હાથમાં રહી એમાં વાપરેલ નથી.
નથી.
તો એટલો બધો ફેરફાર દેખાય, બરાબર ને? તો હવે તમને શું થાય છે કે આ પ્રોડક્ટ વાપરવાની ચાલુ કરવી છે ને?
હા, એ પ્રોડક્ટ ચાલુ આપણે પાસે હવે કરવાની.
પાછી ચાલુ કરવાની છે બધાને. તો દર્શક મિત્રો, જોઈ શકાય છે, ખેડૂત ખુદ બોલે છે, વાપરેલું નથી વાપરેલું બેનો ડિફરન્સ છે, બરાબર ને? અને તમારા કરતા હરેશભાઈને રીંગણા ભાવે વધારે મળે.
રીંગણી સારી. ભાવે વધારે મળે એને.
યાર્ડમાં તમે હારે જ લઈને જાવ છો?
હારે જ, હારે જ.
બરાબર ને? તો દર્શક મિત્રો, એટલો બધો ફેરફાર દેખાય છે. તો આ રીતે અમારી યુટ્યુબમાં પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે, તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને કેટલા બધા ખેડૂતના કોન્ટેક્ટ પણ મળશે. અને તમારો નંબર એ બોલો છે, કોઈને પૂછવું હોય તો તમને પૂછી શકે.
હા, મારો નંબર છે.
તમારું ગામ બોલો પહેલા.
મારું ગામ છે હરિપર પાળ, કાલાવડ રોડ ઉપર આવ્યું.
હા હા
મોબાઈલ નંબર છે મારો 99249 35288.
બરોબર. બરોબર. અને હરેશભાઈનો?
હરેશભાઈનો નંબર છે 99252 90259. એ વાડીએ જ હોય.
હા, આ ખેડૂત જ છે.
હા.
અને કોઈને પૂછવું હોય તો પૂછી શકે છે અને અહીંયા રૂબરૂ આવવું હોય તો એ આવી શકે છે, બરાબર ને?
હા.
અને અટાણે જોઈ શકે છે કે આમાં શું ડિફરન્સ છે.
હા.
તો તમે ઇન્ટરવ્યુ આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર.